ઘર ના સાથે કઈક અનબન થયું ને માથા કૂટ થઇ તમને કઈક ચોટ હા આ બધું હવે એમાં તો એવું છે કે ભાઈ અત્યારે તો શું છે કે ભાઈ બધા ઈ બધુ કરતા જ હોય એટલે ના ઈ તો ઘર નો હતો એટલે હા તો ઈ જ તમારા પતિ દ્વારા તમને કઈ મારપીટ કરવામાં આવી ને એવા સમાચાર કાઢી મુકવામાં આવ્યા એવું કઈ બન્યું છે એવું ખરું એમ

ના ના એવું નથી કરવું મારે એમ નથી બેન પણ હવે જોવો તમે આજે એક દીકરી તરીકે છો બરોબર છે તો પછી આજે સમાજના ના બધાય આગેવાનો ને એ લોકો ને ખબર પડે ને ખોટું બધું થાય એના કરતા ઘર થી બહાર કરી હોય કે એવું કઈ જાણ કરી હોય એવું કઈ ખરું એમ ના ના એવું તો કઈ મેં નથી કર્યું અત્યારે હું મારા ભાઈ ના ઘરે છું હા હા એટલે બહુ માર મારવામાં આવ્યો છે કે કઈ નોર્મલી થઇ તી ચકા એમ ના ના એવાની વાત એ ખ્યાલ જ છે કે તમે ખરેખર ક્ષત્રિય હવે તરીકે છે બધી કોર્ત્યારે મારે અમુક બધી કોર્સી ચારે કોર્ પદ્મી બા ને એમ માનસિક ચોચવી કરવા અને બા કેમ બધું મૂકીને ઘરે બેસી જાવ આટલા વર્ષથી તમારું ઘર સંસાર ચાલતું હોય તો ઈ મીન્સ કે તમારા પતિદેવ જે છે ઈ લોકો પણ ભાજપ સાથે જોડાઈ ગયા છે કે એવું કાઈ છે કે ના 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 તો તમારી ઉપર હું તમને સુધારવામાં આવ્યું એનું શું કારણ હોય શકે ઈ તો હવે આ બધી બધી હોય ને આ બધી મેટર આવ એટલા માટે બેન પણ મને આ લોકો એ જે સોસાયટી વાળાએ કીધું કે તમારા અ જે મીન્સ કે તમે જે કઈ સાડી કે ડ્રેસ પહેર્યો તો એ પણ ફાટી ગઈતી ને એ બધી હકીકત છે હ હા એટલે યાર મારા મિસ્ટેરે થોડું હાથ ઉપાડી લીધો તો અને એટલા માટે અને શું એમ કે આ બધું કીર્તિ નું ના બધું હવે મારે તો એ બધું શું કેવાનું ભાઈ હવે સમજ્યા જીજી બેન જીજી હા હા એટલે આ બધું હવે કોને ઉભું કર્યું એ કોને ખબર પણ આમાં કોઈ વસ્તુ તક્કે નથી જે આ બધું બોલ બોલ કરે છે ને